સબસ્ક્રાઈબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને વિડીયોને લાઈક કરી કમેન્ટ કરી બેલાકન દબાવજો નોટિફિકેશન આપી જય સ્વામિનારાયણ ભક્તો ઘણા સમયથી એક દ્રશ્ય લગભગ દરેક મંદિરોમાં જોવા મળે છે અને તે દ્રશ્યનું નામ છે વીઆઈપી દર્શન સનાતન ધર્મના ઘણા મંદિરોમાં સ્પેશિયલ ટિકિટના નામે વીઆઈપી દર્શન કરાવવામાં આવે છે તો ઘણા લોકો સંપ્રદાયના મંદિરોમાં લાખો રૂપિયાનું દાન આપી વીઆઈપી દર્શનના લાભ લેતા હોય છે તો ભક્તો પ્રશ્ન એ આવે છે કે શું આ વીઆઈપી દર્શન કરવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે ભક્તો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેલા શ્રદ્ધાળુ કરતા પૈસા તેમજ સત્તાના જોરે સ્પેશિયલ દર્શન એટલે કે વીઆઈપી દર્શન કરવાથી શું ફળ મળે છે આવો તેના વિશે માહિતી મેળવીએ ભક્તો વિડીયોમાં આપેલી માહિતી ખૂબ જ અગત્યની હોવાથી વિડીયોને અંત સુધી જોતા રહેજો સનાતન ધર્મના તેમજ સંપ્રદાયના હજારો ભક્તો પોતાનો સમય તેમજ પૈસા ખર્ચીને યાત્રા કરતા હોય છે અને સનાતન મંદિરમાં બિરાજમાન દેવના દર્શન કરતા હોય છે અને તે મંદિરમાં બિરાજમાન ભગવાનના દર્શન કરવા કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા હોય છે ભક્તો આની પાછળ શ્રદ્ધાળુઓનો એક જ હેતુ હોય છે અને તે હેતુ છે મંદિરમાં રહેલા તે ભગવાનના દર્શન કારણ કે ભગવાનના દર્શન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે મનોકામના પૂર્ણ થાય છે તેમજ તે દેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે ભક્તો હવે વિચારવા જેવી વાત એ છે કે તમે જે દેવના દર્શન કરવા મંદિરની બહાર કલાકો લાઇનમાં ઊભા રહો છો તે ભગવાન તમારી શ્રદ્ધા જોવે છે કે આ ભક્ત કલાકો સુધી લાઇનમાં ઊભો રહી કષ્ટ વેઠી મારા દર્શન માટે આવ્યો છે અને તેની તે શ્રદ્ધા જોઈ મંદિરમાં બેઠેલા તે ભગવાન પ્રસન્ન થાય છે અને શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરે છે પણ જે શ્રદ્ધાળુ સત્તાના જોરે પૈસાના જોરે કષ્ટ વેઠ્યા વિના બીજા શ્રદ્ધાળુની શ્રદ્ધાને ઠેસ પહોંચાડી વીઆઈપી દર્શન કરે છે તેને શું ભગવાન નહીં જોતો હોય જે સંપૂર્ણ બ્રહ્માંડનું સર્જન કરી તેને ચલાવે છે તે સુવા વીઆઈપી દર્શન કરનારાઓની ભાવનાઓને જાણતો નહીં હોય ટૂંકમાં વીઆઈપી દર્શન કરીને તમે ભગવાનના દર્શન તો કરશો પણ શ્રદ્ધાથી જે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેલા શ્રદ્ધાળુઓને જે દર્શનનું ફળ મળે છે તે દર્શનનું ફળ વીઆઈપી દર્શન કરવાવાળા લોકોને મળતું નથી કારણ કે ભગવાનની ઘેર ગરીબ હોય પૈસાદાર હોય નેતા હોય કે સામાન્ય માણસ હોય તે સૌ સરખા જ હોય છે માટે ભલા થઈ જો તમે વીઆઈપી દર્શન કરવાની ઈચ્છા રાખતા હોય તો વીઆઈપી દર્શન અથવા તો સ્પેશિયલ દર્શન ન કરતા કારણ કે તમે જેના દર્શન કરવા જાઓ છો તે તમારી શ્રદ્ધા અને નીતિને સારી રીતે જાણે છે અને તમને તે દર્શનનું ક્યારેય ફળ નહીં મળે માટે ભક્તો આજના વિડીયોમાં આપેલી માહિતી તમને ફક્ત એટલી જ કહેવા માગે છે કે હંમેશા ભગવાનના મંદિરમાં જાઓ તો દિન અને દુખ્યા બનીને જાજો પરંતુ બીજાની શ્રદ્ધાને ઠેસ પહોંચાડી વીઆઈપી દર્શન અથવા તો સત્તાના ભોગે સ્પેશિયલ દર્શન ન કરતા કારણ કે તમને તેનું ફળ નહીં મળે ઉપરથી તમે તે દર્શન કરવાના જે દેવ છે તે દેવના તમે દોષી બનશો અને પાપના ભાગીદાર થશો માટે ભલા થઈ આજથી જ વીઆઈપી દર્શન ન કરવાનો સંકલ્પ લેજો ભક્તો અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને આ જરૂર પસંદ આવી હશે આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરી આ જરૂર જણાવજો આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ